આજે કયો દિવસ છે? 11 જુલાઈ. 11 જુલાઈ એટલે વિશ્વ વસ્તી દિવસ, બરાબર? બધાને ખબર છે કે કૂદકે ને ભૂસકે આપણા ભારત દેશની અંદર શું વસ્તીનો વધારો થવા માંડ્યો. આપણો ભારત દેશ કયો દેશ કહેવાય? કૃષિ પ્રધાન દિવસ, બરાબર? ખેતી પર નિર્ભર. અને એમાં આપણું ડાભલા ગામ એટલે બધા મોટા ભાગની પબ્લિક કયા પર આધારિત છે? ખેતી પર, બરાબર? શિક્ષણનું પ્રમાણ કેટલું? બીજા બધા ગામ કરતાં ઓછું. અશિક્ષિત પબ્લિક નથી, ભણેલી છે પણ જેટલું જુઓ એટલું શિક્ષણ નથી. એના કારણે શું થાય છે? દિવસે ને દિવસે બાળકોની વસ્તીને વધવા માંડી. એનાથી શું થાય? તમારે સપોઝ કે એક બાળક હોય, બે બાળક હોય, તો તમે એને કોઈ પણ વસ્તુ લાવો છો તો કેટલી આપી શકો? એમના સામે પાંચ છ બાળક હોય તો શું થાય?
ના પહોંચી વળે.
ના પહોંચી વળાય. એટલા માટે જ સરકારે દર વર્ષના આપણા 11 જુલાઈ વિશ્વ વસ્તી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું, બરાબર? અને આ વખતની એની થીમ પણ આપી છે. શું? કે માતાની એટલે કે સ્ત્રીની માતા બનવાની સાચામાં સાચી ઉંમર કે તે શારીરિક તન અને મનથી એક માતા બનવા માટે તૈયાર થાય ત્યારે. એક આવું સૂત્ર પણ આપ્યું છે. એટલે કહેવાનો મતલબ શું ખબર પડી તમને? કે તમે સમજો કે 18 વર્ષ થાય એટલે તમે તો 18 વર્ષે થવાની છે સરકારના નિયમ અનુસાર, પણ 18 વર્ષ થાય એટલે છોકરીને પરણાવી દો. પરણાવી દો એટલે શું હોય? 12 મહિના થાય ને અને કે એ ડિલિવરી આવી, હુવાવળ આવી, બરાબર ને? ક્યારે બન્યું આવું? તમે એને સમજાવ્યું જ નહીં.
નહીં.
છોકરો ભણેલો નહીં, શિક્ષિત નહીં, એટલે એને ખબર નહીં. એના કારણે શું થયું કે ઝડપી ડિલિવરી આવી જાય. એના શું થાય? બાળક માં જે ખરી તંદુરસ્ત ના હોય, મજબૂત ના હોય અને બાળક આવે એટલે શું થાય? શું થાય?
મંદુ બાળક આવે.
બાળક મંદુ આવે. પછી તમે એમ કહો કે આ માં નહીં આવી હતી ને એટલે અમારું છોકરું આવ્યું. પણ હકીકતમાં ભૂલ કોની હતી?
આવે. આપણે.
તમારી. કારણ કે એ તો માતા બની બચારીને ખબર જ નહીં. તમારે એને શીખવાડવું પડે કે પહેલી ડિલિવરી ક્યારે કરાવવાની? પહેલાં તો લગ્ન ક્યારે કરવાના? 18 વર્ષ પછી.
પછી
પહેલી ડિલિવરી ક્યારે કરાવવાની? લગ્ન થાય એના 3 વર્ષ પછી. અને બીજી ડિલિવરી બે વચ્ચે મિનિમમ 3થી 4 વર્ષનો ગાળો હોવો જોઈએ બે બાળક વચ્ચે, અને બે બાળક બસ,
શક્તિ બની થાય બાર.
બરાબર? જો આ વસ્તુ કરશો તો શું છે? બાળક જે આવશે તંદુરસ્ત બાળક આવશે પહેલાં તો, બરાબર? તંદુરસ્ત બાળક આવશે. બીજું કે જેટલો બાળકો ઓછો તો તમે એને સારું શિક્ષણ આપી શકશો, સારો ખોરાક આપી શકશો અને તમારું ધ્યાન એના તરફ રહેશે. તો તમે શું થાય, તમારી જે કહેવાય ને આર્થિક સ્થિતિ એ ઊંચી આવે. ખબર પડી? એટલે આ જરૂરી છે. એટલા માટે જ આ વખતે વિશ્વ વસ્તી દિવસ અંતર્ગત આપણા સૂત્રનું સૂત્ર પાડવામાં આવ્યું. કયું સૂત્ર આપવામાં આવ્યું? કે માતાની સાચામાં સારી, સ્ત્રીની સાચામાં સાચી ઉંમર માતા બનવાની કઈ? કે તન અને મનથી તૈયાર હોય, કે હવે એને લાગે છે કે ના, હું હવે સશક્ત છું, બધી રીતે કમ્પ્લીટ છું, બરાબર? પછી શું કરશે? બે બાળક થયા પછી પહેલાં તો એક બાળકથી બીજા બાળક વચ્ચે અંતર રાખવા માટે શું કરીશું?
અને પહેલાં તો લગ્ન થયા ત્યારથી એક બાળક આવે એના વચ્ચે કઈ પદ્ધતિઓ વાપરીશું એ પણ આપણને ખબર હોવી જોવે. લગ્ન થયા, બરાબર? લગ્ન થયા એટલે સોડી આપણે ઘેર હારી જવાની કાં તો પરણીને આવે એટલે અહીંયા આવવાની. તો બાળકના એના માટે આપણે બધાને ખબર છે કે આરોગ્યના કર્મચારી દ્વારા ગામની અંદર નિરોધ આપવામાં આવે જ છે, જેનો કોઈ પૈસા લેવામાં આવતા છે નહીં. તો આપણે એમને સમજાવવું પડે. તમે તમારી છોકરી હોય તો એને જોડે બેન, કારણ કે શું હોય, ઘણીવાર છોકરી હોય કે છોકરો હોય એ શું ઘણી બધી વસ્તુને શરમ સંકોચ અનુભવે, કહી ના શકે. તમારામાં તમારી ઉંમર થઈ, તમે બધી જ વસ્તુ જોઈ ચૂક્યા છો, બરાબર? એટલે શું થાય કે તમારા સમજાવવું પડે ને બેસાડીને આરોગ્યનું શિક્ષણ આપવું પડે. જો તમને શરમ સંકોચ લાગતો હોય તો આરોગ્યના અમારા સીટ કર્મચારીઓ અહીંયા, તો એને સમજાવવું પડે કે લગ્ન થયા છે તો નિરોધનો ઉપયોગ કરો, બરાબર? પછી એક બાળક થયું તમારું, એક બાળક થયું તો પછી કયું કોપરટી મુકાઈ દેવી, સારામાં સારી, કોઈ માથાકૂટ નહીં. 5 વર્ષની આવે ને 10 વર્ષની આવે, બરાબર? ત્યાં સુધી બીજું બાળક આવવાની શક્યતા ન રહે. અને એ દરમિયાન જો તમારે એ ના વાપરવું હોય તો માલા એન ગોળી આવે છે, એવી રીતે ને એવી રીતે છાયા કરીને એક ગોળી પણ આવે છે અને અંતરા ઇન્જેક્શન આવે છે, એ ઇન્જેક્શન પણ તમે લઈ શકો છો. તો આવી આરોગ્યની અલગ અલગ પદ્ધતિનો તમે ઉપયોગ કરો ને તો પણ એક બાળકમાંથી બે બાળકમાં તમને શું કહેવાય છે, 4 કે 5 વર્ષ તમારે ગાળો રાખવો હોય એ રાખી શકાય. અને એનાથી વિશેષ જ્યારે બે બાળક થઈ ગયા, હવે તમારા બાળકની જરૂર નથી, ત્યારે શું કરવાનું? ઓપરેશન. કયું? લેપ્રોસ્કોપી. કેમ લેપ્રોસ્કોપી? લેપ્રોસ્કોપી ઓપરેશનની અંદર તમારી જે કોઈ જાતનો વાઢકાપ કે ચીરો કરવાનો ના હોય, દૂરબીનથી સીધે સીધી તમારી જે નસ કહેવાય ને, ફેલોપિયન ટ્યુબ આવે અંદર, બરાબર? માતા ક્યારે બને? આપણા શરીરના અંદર નસો હોય, એ નસના અંદર થઈને ફેલોપિયન ટ્યુબની અંદર થઈને જે દ્રવ્ય જાય એના કારણે માતા બને ગર્ભાશય સુધી. એ ટ્યુબને વાળી દો, તમારે પાણીની નળી હોય, બરાબર? એ નળી હોય, નળીને વાળીને ઉપર રબર બેન્ડ મારી દો, પાણી આગળ જાય? બંધ થઈ ગયું. પણ આગળ લઈ જવું હોય તો રબર ખોલવું પડે. ના કરે નારાયણ. અને ભવિષ્યમાં તમારે કંઈક એવો પ્રશ્ન આવી ગયો અને તમારે બાળક લાવવું પડે એવું થઈ ગયું, બરાબર કાકા, તો જરૂરિયાત તમારી ઊભી થઈ, તો એવા સમયે તમે એ નળી, જે નળી છે, નળી ઉપરનું રબર કાઢી નાખો તો ફરી તમારે બાળક લાવવું હોય તો લાવી પણ શકો છો, બરાબર? એટલા માટે લેપ્રોસ્કોપી કહું છું હું ઓપરેશન, બરાબર? તો એ ઓપરેશન તમે કરાવો ને તો એના પણ તમને પાછા પૈસા તો મળે જ છે. એ મફત ઓપરેશન નહીં, એના પૈસા તમને મળે. 1400 રૂપિયા જે ઓપરેશન કરાવે છે ને 1400 રૂપિયા મળે, બરાબર છે? અને એ રીતે જો કોઈ ઘરની અંદર એવું લાગતું હોય કે સ્ત્રી થોડી વીક છે, બીમાર રહે છે, તો એવા ઘરની અંદર પુરુષ ઓપરેશન કરાવે, એને શું કહેવાય? એનએસવી કરાવ્યું કહેવાય, બરાબર? પુરુષ નસબંધી. તો પુરુષ નસબંધીના પણ આપણને પૈસા મળે છે, બરાબર? તો જો કોઈ આવી ઘરની અંદર કોઈ પુરુષ તૈયાર થતો હોય તો એના પર તમારા આરોગ્યના કર્મચારી તરીકે અમારા અરવિંદભાઈ છે, એફએડબલ્યુ બેન છે, આશા વર્કર બેન છે, એનો સંપર્ક કરાવી અને આ વસ્તુ તમે કરાવડાવજો. બીજું ખાસ જો બે યોજનાઓ પણ લખી છે, દીકરી યોજના. એક દીકરી પર નસબંધી કાં તો વંધ્યીકરણ ઓપરેશન કરાવો તો તમને 6000 રૂપિયાનું બચત પત્ર સરકાર આપે છે અને બે દીકરીઓ પર કરાવો છો તો 5000 રૂપિયાનું બચત પત્ર પણ સરકાર તમને આપે છે. એટલે આ પણ એક મહત્ત્વની વસ્તુ છે. હવે આજની જનરેશનમાં શું થયું છે, શિક્ષણ કેવું આવ્યું, અભણ નહીં, અને બહુ ભણેલા નહીં, એટલે કેવા અધૂરા ઘડા. અધૂરો ઘડો કેવો હોય? બધું છલકાય, તો ખબર છે ને? એટલે શું કરવાનું? આવી કોઈ પદ્ધતિ અપનાવવાની નહીં. અને પછી જ્યારે પણ પ્રેગ્નન્સી રહી જાય ને, એટલે શું કરવાનું? આપણે જવાનું મેડિકલ સ્ટોરમાં અને પેલી 500વાળી ગોળી લઈ આવવાની. અમારી ગળવાળો હશે, નાની ઉંમરવાળો હતો, ઉંમર લાયક નતો, બચારાને ખબર જ નહીં. બાકી જે નાની નાની ઉંમરવાળો તો કેટલોય ગળી છે. એમાં આવું થાય કે 500વાળી ગોળી લઈ લે. બધા વિચાર કરો, 1.5 મહિનાની પ્રેગ્નન્સી એ ગોળીથી નીકળી જાય તો તમારા ગર્ભાશયને કેટલી અસર થાય? ગર્ભાશય જે ખરું ને, એ કેવું હોય ખબર છે? આપણે પ્લાસ્ટિકની થેલી આવે ને, કચકડો, એના કરતાં પણ પાતળું હોય. પછી શું થાય ખબર છે? આવી ગોળીઓ બે ચાર વાર લો ને, એટલે પછી કે માસિક બહુ આવે છે ને ડૉક્ટરે.